Junagadh ના ભવનાથ ખાતે સંતો અને સનાતની ભાવિકોની મહંત મહેશગીરીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં ભવનાથના મેળામાં વિધર્મીઓએ પ્રવેશ ન મળે તેવી માંગ કરાઈ. તેમજ આગામી દિવસોમાં રેલીનું પણ આયોજન કરાશે તેવી પણ રજૂઆતો કરવામાં આવી છે. આ ઉપરાંત રેલી દામોકુંડ થઈને ભવનાથ સુધી રેલી યોજાશે. તો Junagadh ભવનાથમાં જે મેળાનું આયોજન કરવામાં આવે છે, મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને દિગંબર સાધુ ઉપસ્થિત રહેતા હોય છે. આ જે મેળો છે તેનું ખૂબ જ મહાત્મય હોય છે. આ મેળાને લઈને એક બેઠક યોજાઈ. આ મેળામાં વિધર્મીઓને પ્રવેશ ના આપવાની માંગ કરાઈ છે.
આ જે વૈદિક સનાતન હિન્દુ ધર્મનો મેળો છે એના અંદર અમે બધાએ એવી માગણી મૂકી કે આ હિન્દુ ધર્મના મેળાના અંદર કોઈ પણ પવિત્રતા ખંડિત ન થાય, એ પવિત્રતાને બાધા ન પહોંચે તે માટે કોઈ પણ વિધર્મીએ આના અંદર પ્રવેશવું નહીં, વિધર્મીઓ કોઈ બગ્ગીઓ લઈને ના આવે અને જે જૂની પરંપરાના મુજબ આ અખાડાઓની જે અમારી શાહી નીકળતી હતી એ પરંપરા મુજબ જ નીકળે.
અમદાવાદમાં ગેરકાયદે થતા બાંધકામથી પ્રજા ત્રસ્ત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાત હાઉસિંગમાં ગેરકાયદે બાંધકામ.